આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ, સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય રાખવા એકસઠ માર્ગની પહોળાઈ વધારવા રૂપિયા બે હજાર નવસો પંચાણું મંજૂર કરવામાં આવ્યા છે. સતત વધતા વિકાસને પરિણામે રાજ્યમાં વધી રહેલા વાહન વ્યવહારને કેરેજવેની જરૂરી પહોળાઈ સાથેના માર્ગો ઉપલબ્ધ કરાવવાનો ઇઝ ઓફ ટ્રાન્સપોર્ટેશન માટે રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. રાજ્યના એકવીસ રસ્તાઓની બસો ત્રણ પોઈન્ટ એકતાલીસ કિલોમીટર લંબાઈને ફોર લેન કરવા એક હજાર છસો છેતાલીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે, જ્યારે પંદર માર્ગની બસો એકવીસ પોઈન્ટ પિસ્તાલીસ કિલોમીટર લંબાઈને દસ મીટર પહોળા કરવા પાંચસો એંસી કરોડ કરતાં વધુ રૂપિયા અને પચીસ રસ્તાઓની ત્રણસો અઠ્યાસી પોઈન્ટ નેવ્યાસી કિલોમીટર લંબાઈને સાત મીટર પહોળી કરવા સાતસો અડસઠ કરોડ કરતાં વધુ રૂપિયાની રકમ મંજૂર કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગઈકાલે ધંધુકાના બસો છેતાલીસ કરોડથી વધુ રૂપિયાના એકસો ચોર્યાસી વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ભાલ પ્રદેશ તીવ્ર ગતિએ વિકસી રહ્યો છે. આ વિસ્તારમાં એક હજાર કરોડ રૂપિયાના વિકાસ કાર્યો પ્રગતિ હેઠળ છે. તેમણે ઉમેર્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વના પગલે ગુજરાત દેશમાં રોલ મોડેલ બન્યું છે. ધંધુકાની મુલાકાત દરમિયાન તેમણે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ દ્વારા નિર્મિત લોકકલા સંગ્રહાલય વિરાસતને ખુલ્લું મૂક્યું હતું. આ સંગ્રહાલયમાં પ્રાચીન ચીજવસ્તુઓ અને ખ્યાતનામ ચિત્રકારોની કૃતિઓ સંગ્રહિત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના ધંધુકા પ્રવાસ દરમિયાન રેસ્ટ હાઉસ ખાતે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી મ્યુઝિયમનું લોકાર્પણ કર્યું હતું. રાજ્યમાં ગઈકાલે અને તારીખ ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર દરમિયાન ત્રણ તબક્કામાં મતદાર સુધારણા યાદીનો કાર્યક્રમ યોજાયો છે. કેન્દ્રીય ચૂંટણી પંચની સૂચના અને મુખ્ય ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ ગઈકાલે આ મતદાર સુધારણા કાર્યક્રમનો પહેલો તબક્કો પૂર્ણ થયો, જ્યારે હવે તારીખ ત્રેવીસ અને ચોવીસમી નવેમ્બરે ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ હાથ ધરાશે. આ ખાસ ઝુંબેશ અંતર્ગત ગઈકાલે રાજ્યના તમામ મતદાન મથક ખાતે સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી બૂથ લેવલ ઓફિસર જરૂરી ફોર્મ સાથે ઉપસ્થિત રહ્યા હતા. આગામી તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસની લાયકાતની તારીખે અઢાર વર્ષ પૂર્ણ કરતા હોય તેવા યુવાઓની મતદાર તરીકે નોંધણી કરાઈ હતી. આ ઉપરાંત મતદાર યાદીમાં નામ નોંધણી, સુધારા વધારા અને મતદાર યાદીમાંથી નામ કમી કરાવવા અંગે ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરાઈ હતી. વધુમાં ખાસ ઝુંબેશના દિવસો સિવાય તારીખ અઠ્યાવીસમી નવેમ્બર બે હજાર પચીસ સુધી સંબંધિત જિલ્લા કલેક્ટર કચેરી, મતદાર નોંધણી અધિકારીની કચેરી તેમજ મામલતદાર કચેરી ખાતે રાખવામાં આવેલી મતદાર યાદીમાં પોતાનું તથા પોતાના પરિવારજનોનું નામ ચકાસી શકાશે.
ચેન્નઈમાં યોજાયેલી સંરક્ષણ અંગેની સંસદીય સ્થાયી સમિતિની બેઠકમાં ગુજરાત સહિત દેશના દરિયાઈ કિનારા ક્ષેત્રની સલામતી અને ભારતીય તટરક્ષક દળની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. શ્રી રાધામોહન સિંહના વડપણ હેઠળના પ્રતિનિધિમંડળ દ્વારા ગઈકાલે યોજાયેલી બેઠકમાં સંરક્ષણ મંત્રાલય અને ભારતીય તટરક્ષક દળના વરિષ્ઠ અધિકારીઓએ ભાગ લીધો હતો. દિવાળી વેકેશન પૂર્ણ થતાં આજે અઢારમી નવેમ્બર સોમવારથી સમગ્ર રાજ્યની સાથે જિલ્લામાં પણ શાળા કોલેજોનું બીજું સત્ર શરૂ થવા સાથે વિદ્યાર્થીઓ અભ્યાસ કાર્યમાં ફરી પ્રવૃત્ત થશે. રશિયાના મોસ્કો ખાતે યોજાયેલી વિશ્વ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં જિલ્લા મથક ભુજના પિતા પુત્ર નિખિલ અને વત્સલ મહેશ્વરી પોતપોતાના વય અને વજન ગ્રુપમાં ચેમ્પિયન બની વિશ્વ વિજેતા થયા હતા. જિલ્લામાં શિયાળાએ પોતાની પકડ મજબૂત કરી છે. ખાસ કરીને જિલ્લાના રણપ્રદેશ અને સરહદી ગામડાઓમાં ઠંડીથી જનજીવન પ્રભાવિત થયું છે. રાજ્યના પાટનગર ગાંધીનગર બાદ અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા રાજ્યમાં બીજું સૌથી ઠંડુ મથક રહ્યું હતું, ત્યારે જિલ્લા મથક ભુજમાં ગઈકાલે રવિવારે લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન જિલ્લામાં લઘુત્તમ તાપમાન હજુ પણ બેથી ત્રણ ડિગ્રી વધુ નીચું જાય તેવી સંભાવના છે. બિહારમાં યોજાઈ રહેલી મહિલાઓની એશિયાઈ હોકી સ્પર્ધામાં ગત વર્ષના વિજેતા ભારતે જાપાનને પરાજય આપીને સ્પર્ધાની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.